નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરેલી ફાયર ટીમ ગટરમાં પડેલી ગાયને બચાવી, એક કલાકની જહેમત બાદ સફળ રેસ્ક્યુ ઓપરેશન કરાયું. આજે બપોરે અમરેલી ફાયર કંટ્રોલ રૂમને ટેલિફોનિક જાણ મળી કે ગાયત્રી મંદિર નજીક આવેલ વેસ્ટર્ન પાર્ક વિસ્તારમાં ખુલ્લી ગટરમાં એક ગાય પડી ગઈ છે. માહિતી મળતા જ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. સ્થળ પર પહોંચી તપાસ કરતા ગાય ખુલ્લી ગટરમાં ફસાઈ જવાના કારણે ગંભીર હાલતમાં હતી. સ્થાનિક લોકોની મદદથી અને વિશેષ તકનીકનો ઉપયોગ કરી ફાયર સ્ટાફે એક કલાક સુધી સતત મહેનત કરી ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી હતી. આ રેસ્ક્યુ ઓપરેશનમાં ફાયર સ્ટાફના સાગરભાઈ પુરોહિત, ભુરિયા જગદીશ, અરુણભાઈ વાઘેલા અને પારસભાઈ પરમાર સહિતની ટીમે મુખ્ય ભૂમિકા ભજવી હતી. ટીમના સભ્યોની ઝડપભરી કામગીરી અને સંકલિત પ્રયાસોથી ગાયને કોઈ ઈજા કર્યા વગર સલામત રીતે બહાર લાવવામાં આવી હતી, જેના કારણે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર મૌલિક દોશી.